રાજકોટ શહેરમાં છ વર્ષની બાળકીને લઈને એનઆરઆઈ ફોઈ ગુમ થઈ. ચોવીસ જુલાઈએ ફોઈ ભત્રીજીને કારમાં બેસાડીને નીકળી ગઈ હતી. સીસીટીવીમાં કારનું છેલ્લું લોકેશન માધાપર ચોકડી પાસેનું મળી આવ્યું છે. ઘટનાને પાંચ દિવસ થવા છતાંય પોલીસ બાળકીને નથી શોધી શકી. સીસીટીવી અને મોબાઈલ લોકેશનના આધારે ફોઈ અને બાળકીની શોધખોળ હાથ ધરાઈ છે. માતા પિતાએ પોલીસ સમક્ષ મદદની અપીલ કરી છે. પોલીસે અલગ અલગ ટીમ બનાવી અને બાળકીની શોધખોળ પણ શરૂ કરી છે. રાજકોટમાં આ દ્રશ્યો કે જ્યાં સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. પોલીસે તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે કે જ્યાં એક ફોઈ પોતાની ભત્રીજી સાથે ગુમ થઈ છે અને કારનું છેલ્લું લોકેશન જે મળી આવ્યું છે તેના આધારે તપાસ પણ શરૂ કરાઈ છે.
નણંદ અને મારી દીકરી ચોવીસ તારીખના નીકળ્યા છે, હજી સુધી મળ્યા નથી. એ બે જ્યાં હોય ત્યાંથી ઘરે પાછા આવી જાય. અમે એની રાહ જોઈ છે, અમને નથી ગમતું. સાહેબ, આજ છ દિવસ થઈ ગયા છે, ખબર નહીં ત્યાં શું કરતી હશે, અમને નથી ખબર. બસ જલ્દી આવી જાઓ, બીજું કાંઈ નહીં. બે આવી જાય જલ્દીથી પાછા.
એ ચોવીસ તારીખે સાંજના સાત પચાસથી ઘરેથી હોન્ડા સિટી કાર કાર લઈને નીકળ્યા છે. કાર નંબર છે G J zero three E R three six three seven. હવે ઘરના બધા ચિંતા કરે છે, અમને તમારી ચિંતા થાય છે. તમે જ્યાં હોય ત્યાંથી પ્લીઝ તમે પાછા આવી જાઓ. અને કોઈ પણને આ બે વ્યક્તિ જેના હમણાં તમારા સ્ક્રીનમાં ફોટો આવશે અને કારના નંબર આવશે, આ બે વ્યક્તિને જોવો અથવા તો ફોન નંબર કે ગાડી નંબર જોવો તો હું મારા મોબાઈલ નંબર હું આપું છું, પ્લીઝ કોન્ટેક કરો. તમારી હેલ્પ અમને ખૂબ સપોર્ટ કરશે. બે દીકરીઓને, ઘરની દીકરીઓને પાછી લઈ આવવામાં ખૂબ સપોર્ટ કરશે. પ્લીઝ તમે બને એટલું સપોર્ટ કરો, હેલ્પ કરો.